ગુજરાત રાજ્યના 20 જિલ્લા અને બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં સૈન્ય અગ્નિવીર ભરતી રેલી 2025-26 માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયાની તારીખ લંબાવવામાં આવી છે. ગુજરાત રાજ્યના 20 જિલ્લાઓ અમદાવાદ, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, છોટાઉદેપુર, ડાંગ, દાહોદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મહેસાણા, નર્મદા, નવસારી, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા તથા વલસાડ અને બે કેન્દ્રશાસિત પ્રદેશો એટલે કે દમણ, દાદરા નગર હવેલીના નિવાસી ઉમેદવારો માટે સૈન્ય અગ્નિવીર ભરતી રેલી 2025-26 માટે અગ્નિવીર સામાન્ય ફરજ, અગ્નિવીર technical, Agniveer clerk, store keeper technical અને અગ્નિવીર ટ્રેડ્સમેન શ્રેણીઓ માટે 12મી માર્ચથી 10 એપ્રિલ સુધી ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જો કે હાલ ઉમેદવારોની આકાંક્ષાઓને ધ્યાનમાં રાખી આ ઓનલાઈન રજીસ્ટ્રેશન આગામી 25મી એપ્રિલ સુધી લંબાવવામાં આવ્યું છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.